નમસ્કાર રાજકોટના જક્શન વિસ્તારમાં આવેલા રેફ્યુજી કોલોનીના ડી ક્વાર્ટરમાં ગંજ અને દાદાગીરી સામે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે છેલ્લા પાંચ વર્ષથી ખાલી પડેલા ક્વાર્ટર હવે આવારા તત્વના અડ્ડા બની ગયા છે સાંજ પડતા જ અહીં ગાંજો દારૂ સહિતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોવાનું સ્થાનિકોનો આક્ષેપ છે બહેનો દીકરીઓને સાંજ બાદ આ રસ્તે પસાર થવામાં પણ ભયનો માહોલ રહે છે સ્થાનિક ધારાસભ્ય કોર્પોરેટર અને પીડબલ્યુડી વિભાગને અવારનવાર જાણ કરવા છતાં કાર્યવાહી ન થતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે સ્થાનિકો હવે તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરે તેવી માંગણી કરી રહ્યા છે વધુ સમાચાર માટે જોતા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ સુરક્ષિત રહો ધન્યવાદ મારું નામ રાજુ દરિયાનાણી જંક્શન કોઓપરેટિંગ સોસાયટીમાં જ રહું છું અને આ રેફ્યુજી કોલોની ડી ક્વાર્ટર્સ જે પહેલાં ક્લાસ વન ઓફિસર રહેતા પછી ચોથા વર્ગના કર્મચારીઓ આવ્યા અઢારથી વીસ રેફ્યુજી જે ઓગણીસો સુડતાલીસમાં પાકિસ્તાનથી આવ્યા ને ત્યારે એમને ફાળવવામાં આવ્યા હતા સુપ્રીમ કોર્ટે ચુકાદો દીધા પછી દોઢ વર્ષથી ઈ ખાલી કરીને વયા ગયા આ સોસાયટી હંસરાજનગર હંસરાજનગરને શાસ્ત્રીનગરનું પ્રવેશ દ્વાર છે રેફ્યુજી કોલોની ક્વાર્ટર્સ પણ તમે જોશો કે અહીંયા મરેલા જાનવર દારૂની બધી જે આ બાજુમાં કીટીપરા છે એના પછી ગંદગી એટલે જે વેસ્ટ બાંધકામ હોય જેનું બાંધકામ ચાલુ હોય એ અહીંયા આવીને કચરો નાખી જાય છે અને સાંજે નીકળવાનું તો એકદમ મુશ્કેલ છે કારણ કે અંધારું લેડીઝની સલામતી બે ત્રણ બનાવ એવા બન્યા છે પણ હજી છાપે ચઢ્યા નથી પીડબ્લ્યુડી ખાતાને કે ગુજરાત સરકારને અમે વિનંતી કરી કે આનો વહેલી તકે નિકાલ કરો કારણ કે પિસ્તાલીસ હજાર વાર જમીન આવી કિંમતી જમીન અહીંયા લગભગ પચાસેક હજાર વારનો ભાવ છે આ કિંમતી જમીન ત્રીસથી ચાલીસ ઝૂંપડા બની ગયા છે અને તમે કોઈ સારો પ્રોજેક્ટ વચમાં છાપામાં દીધું કે હવે મેડિકલ કોલેજને અમે જગ્યા ફાળવશી તો મેડિકલ કોલેજ બને એના કરતાં માણસો જ્યારે રહેતા ત્યારે સારું હતું અત્યારે જાણે કોર્પોરેશનમાં આ ડી ક્વાર્ટર્સ આવતા જ નથી એવી રીતે પિસ્તાલીસ હજાર વારમાં તમે જોશો ને કે ગંદગી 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 ધારાસભ્ય અમે ત્રણ વખત એ લોકો જેસીબી સાફ કરાવે પણ પાછું બીજા દિવસે એ ને એ હાલત થાય અમારી માંગણી એમ છે કે સ્વચ્છતા જે પ્રોજેક્ટ સારો હોય સરકાર શ્રી દ્વારા તો એ ભલે મેડિકલ કોલેજને જગ્યા ફાળવે કાં મેદાન કરીને આપણે આ ફેન્સિંગ બાંધી લઈએ કાં દીવાલ બાંધી લઈએ તો અમને રાજી થશે તો આ બધું આ ગંદકી દૂર થશે આ અત્યારે ગાઝા પટ્ટી અને આપણે હમાસ જેવી હાલત છે અહીંયા જી તમે ક્વાર્ટરોની હાલત જોઈ રહ્યા